બોલો રામા પીરની જય. આવ્યા રણુજા ધામમાં શ્રી રામદેવ આવ્યા રણુજા ધામમાં કરવા સેવકના કામ શ્રી રામદેવ આવ્યા રણુજા ધામમાં સાગરમાં વાલો મારો વિષ્ણુ થઈ પોઢિયા આવ્યા મર્યાદા પાળવા શ્રી રામદેવ આવ્યા રણુજા ધામમાં નવધા ભક્તિના વાલે નવદ્વાર ખોલ્યા પ્રેમ ભક્તિને જગાડવા શ્રી રામદેવ આવ્યા રણુજા ધામમાં જ્યોતિ સ્વરૂપે વાલા જ્યોતમાં બિરાજતા નર નારીને દોર આપવા શ્રી રામદેવ આવ્યા રણુજા ધામમાં પિતા યજમલજીને માતા મીનળ દે તુવરા કુળને તારવા શ્રી રામદેવ આવ્યા રણુજા ધામમાં પુત્ર બનીને વાલો પારણીએ પોઢિયા કુમકુમના પગલા પાડવા શ્રી રામદેવ આવ્યા રણુજા ધામમાં રાજા યજમલના ઘેરે અવતાર ધરીને વાંજિયાના મેણા ભાંગવા શ્રી રામદેવ આવ્યા રણુજા ધામમાં રામદેવ વીરમદેવની સુંદર જોડી ભૂમિનો ભાર ઉતારવા શ્રી રામદેવ આવ્યા રણુજા ધામમાં આવ્યા રણુજા ધામમાં શ્રી રામદેવ આવ્યા રણુજા ધામમાં.